આ હરી આ હરી હવે પાવર કરવા માંડ્યા છે.
ઓહો
બાકી હરી ચડ્ડી પહેરતો ને ચડ્ડી ગળાની શોખન ચડ્ડી પહેરતો ને તાણી ઓનો કાકો માર જોડે આવે, મન કે વાઘા આ હરી તું દુકાને લઈ જા ને ચોકલેટ ખવાય, તો અડધી ચોકલેટ હું એને ખવાડતો ને અડધી ચોકલેટ હું ખાતો, અને હરી અત્યારે મોટા થઈ ગયા છે.
ઓહો, તેડીને તેડીને ફરતા અમે.
હવે જે માણસ છોકરાનું ખાઈને મોટો થયો હોય એ મને ક્યાં પાછો જોવો.
અરે
અને મારે એક બીજી વાત પૂછવી છે બાપુજી, કે તમે મને તેડતા, મને ચડ્ડી પહેરતી જોયો બરાબર, તો તમારી ઉંમર હાલમાં કેટલી છે?
સસણો સસણો
હાલ સાઠ વર્ષ સાઠ વર્ષ.
હા, મારા કાકુ કેટલા વર્ષના હતા?
હવે તારો કાકો તો હવે જવા દે ને.
એ નહીં,
હવે
આજે હવે અઠાવન તો મારે થયા છે.
ટૂંકમાં ટૂંકમાં આનો સાઠ વર્ષનો છે અને આનો અઠાવન વર્ષનો છે, બરાબર? પછી ધૂળ સેવા કરી લે, હે વાતો કરે છે તે.
હવે આપણી મોટા આપણે નાના હતા તાણી યાર નેન ચકડું જતું તને કહું.
આજે તાર તું નાનું હતું તાણી
અલ્યા તું એ વળી કોઈ નહીં હો વરાનો થઈ ગયો થા કોઈથી.
હવે વાપરો મારી વાત, આપણા ગામમાં ગયડામાં ગયડું ગણો તો આડું હુલું છે.
તાણી.
હોવે પાચી રેલું પોદળું.
પાછી મેલ દો ગુજમ પાસા
ચા ચા પી લેજો, ચા આપણે હરીફાની ચા.
નહીં જોતા તમે તાર ચા પી લેજો એમ. હમ હે
અને હે ફૂમતાઈ પેલો નકલી હરી ઉભો કર્યો હોય તો નકલી હરી હા
હે એ નકલી હરી જો નકલી હરી. આપણે હવે બે ચાર પૂતળા છપાવવાની જરૂર છે નહીં? હે
આપણે ના સપોવાય લ્યા, આપણે તો શકલ જોઈને છે ને ઉતરાય પછી.
કેમ?
અને બીજું ખબર છે, બીજો હેડે જતો હોય ને તો યાર વિચારે કે આ વાને ફરી ગયેલા મોટા સિંહ હોય તો લગાયા હોય કાં.
હે સાચી વાત છે.
હા, એના કરતા હરી છે ને બરોબર છે, પેલી બાજુ તો કોઠે જ ઉભો છે.
એટલે પછી હરિભા વિશે વડીલોએ રાય આલી હતી, આપણે બે જણા વિશે કેમ કોઈ વડીલોએ રાય જ નહીં આલી?
હા હા, આપણા વિશે કદાચ કઈ રાય આલી હોત ને તો એવી જ આલોત કે આખા ગામને એક જ રાય હોય, એની ના લેતા કોઈ રાય.
હે હે
હા, શું કેવું?
આથી નાથી આવું ના કઢાય મૂર્ખા. તાણે મારે એક વાત કેટલાય દાડેથી કહેવી છે કે આપણા ગામમાં એક જણો સ્કોર્પિયો લાવ્યો છે,
ઓય ઓય
બરાબર? અને કેટલાય દાડેથી વાયરે ભરેલો છે કે હું જ પોકશું એમ, પણ ખરેખર હોમાં આવે અને બીજું તો કોઈ કહેતો નહીં, પણ અલ્ટો લાઈન જો એને ના ઉલાડું નહીં તો મારું નામ બંકો નહીં લે.
એ એ એ હું યાર આબરૂ થાય એવું કરે તું એ.
હે કેમ?
તને તો કોઈ બોલતે જ આવડતું નહીં યાર. તાણી આપણી મુઢા
એટલે સ્કોર્પિયો લઈને તો હવ પાવર કરે, અલ્ટો લઈને આવો ખબર પડે. હે તાણી પછી હા હા
હવે એ એ એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. કને કહેવાય છે બધું?
તે વળી લાગુ પડતું હોય તો વળથી ઓઢી લ્યો, તો કહેવાના આવે છે નહીં કોઈ. તાણી
હા, એટલે હેડો ઓઢી લીધું, કશો વાંધો નહીં.
હા
બરાબર, તમે મને ઉડાડી મેલશો એમ ને? હે,
ઉડાડી મેલ્યો નહીં, ઉલાડી મેલ્યો.
આજની વાત. હેલો, હા અમદાવાદ, હા. પહેલા તો અહીં ઉપસ્થિત તમામ અમારા ચાહક મિત્રો તથા અમારા કલાકાર મિત્રોનું અમારી sb hindustani team હાર્દિક સ્વાગત કરે છે કે અમારા આમંત્રણને માન આલીને આટલી મોટી સંખ્યામાં પધાર્યા એ બદલ અમારી sb hindustani team તરફથી દિલથી તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. કોમેડી કરવાની હે ને? હા, બંકો કરશે કોમેડી અને આપણે વિફરેલો વાઘ, બે જણા કોમેડી કરશે, બરાબર. પણ એની પહેલા આપણે જે હરિભાની ચાનો ડાયલોગ છે એ બોલવાનો છે મારા હંગાત. તમારે બોલશો મારા હંગાત? એક વાર બધા ઉતાવળા અવાજે બોલો તો હું ડાયલોગ બોલું. બોલશો મારા હંગાત? જે પાછળ મારા ભાઈઓ ઉભા છે બધા, અહીંયાનો અવાજ આવતો નથી. ઉતાવળા અવાજે બોલો બધા. બોલશો મારા હંગાત તમે? હલો, રેડી? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા. હવે તમારા સપોર્ટની તો શું વાત કરું કે બે હજાર સત્તર થી આપણે વિડીયોની શરૂઆત કરી, એટલેથી અમારા તમામ ચાહક મિત્રોનો અમારા ઉપર આશીર્વાદ ગણો તોય અને સપોર્ટ ગણો તોય તમારા આશીર્વાદથી આગળ આવ્યા છે અને તમારા સપોર્ટથી આગળ આવ્યા છે અને તમારા સપોર્ટથી હજી આગળ જવાનું છે. સપોર્ટ કરશે બધા? હરિભાની ચાને સપોર્ટ કરશે બધા? અમે ગમે તે પ્રોડક્ટ લોન્ચ કરા, સપોર્ટ કરશે બધા? અમારી વસ્તુ પર વિશ્વાસ છે બધા? કોઈ દાડો ખરાબ ક્વોલિટી નહીં આવે ને? વિડીયોની ક્વોલિટી કેવી છે કોમન હે? સવારે સાત વાગે અમારી વિડીયો અપલોડ થાય, તમે ચા પાણી કરતા હોય, તમારી બેન દીકરી જોડે બેઠી હોય, કોઈ વાતની ચિંતા હોય તમને?
એટલો વિશ્વાસ હોય છે ને કે આ માણસના મોઢે કોઈ દાડો ખરાબ શબ્દ નહીં આવે, આટલો વિશ્વાસ હોય છે ને મારી ઉપર? તો આટલો ને આટલો વિશ્વાસ અમારી પ્રોડક્ટ ઉપર રાખજો, કોઈ દાડો તમારા અંગે દગો નહીં કરો. હા, વિડીયોની ક્વોલિટી નંબર વન આવી છે તો ચાની ક્વોલિટી નંબર વન આ જીવન રાખવાની છે આપણે, બરાબર? બે પાંચ રૂપિયા ઓછા કમા હા એનું કોઈ ટેન્શન નહીં. અને ચાની જેટલી કમાણી આવશે એ તો તમને ખબર છે કે શેમાં હાલવાની છે, ખબર છે ને બધાને? આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ હરિભાની ચાના જેટલા પૈસા જેટલું પ્રોફિટ થાય આ બે કોમમાં પૈસા વાપરવાના છીએ આપણે. તો ભાઈ એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આવા નવો તમારો આશીર્વાદ અને આવો નવો સપોર્ટ હંમેશા અમન કરતા રહેજો, બરાબર? તો ભાઈ બંકાન પહેલા તો પાઘડી આલો આપણે. હવે આપણે જે હરિભા ચાય એન્ડ પાર્લરની ફ્રેન્ચાઇઝી આપણે આંબા હોટલની સામે ચાલુ કરી દીધી છે, બરાબર? તો અહીંના જે નજીકના એરિયાના માણસો છે એ તો અમને વિશ્વાસ છે કે માણસો બધા આવવાના છે. અમારું ખુદનું પાર્લર એ કારણ અમને ખુદ વિશ્વાસ નહીં થતો, માણસો ઠેઠ અમદાવાદથી સ્પેશિયલ ચા પીવા આવે છે. અમદાવાદથી સ્પેશિયલ આપણે વાહાપુર પાટણ સ્પેશિયલ ચા પીવા આ કાકો આયા હતા, જો વાગડી ઊંચી કરી આયા હતા. તો આટલાથી કની હરી હરિભાની ચા વાપરી છે એ કોમન. તો હજી ઘણા ખરા મારા ભાઈઓ ચા લઈ જવામાં બાકી છે, બરાબર? ચાની સ્ટોલ આપણે લગાવેલી છે, તો બધાને નમ્ર વિનંતી છે કે વાયથી આપણે પ્રોગ્રામ પટે અને તમે બધા ઘરે હેડો તો તમને જેટલી ચા જોઈતી હોય અઢીસો પાંચસો કે કિલો જે તમને અનુકૂળ લાગે, બરાબર, એટલી ચા લેતા જાજો અને એક વાર ટેસ્ટ કરજો. ટેસ્ટ સારો લાગશે તો વળતા ફરી આવજો, બરાબર? અને જે હરિભા ચાય એન્ડ પાર્લરની ફ્રેન્ચાઇઝ છે, ફ્રેન્ચાઇઝી એ ચોવીસ કલાક વર્કન ચાલુ રહેવાની છે, બરાબર?